Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Hyundai Elite i twenty car આવેલ છે, જે મિત્રો બે હજાર અને અઢારનું મોડલ છે એન્ડનું. મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં આ કાર વેચવાની છે ફૂલ જવાબદારી સાથે. તો મિત્રો, વિડીયોમાં તમને માલિકનો મોબાઈલ નંબર, કિંમત અને કેવી કન્ડિશન આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો hyundai i twenty car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે hyundai i twenty કારની મોડલની, તો બે હજાર અને અઢારનું એન્ડનું મોડલ છે. મિત્રો, કાર ટુ ઓનરમાં છે અને મિત્રો, કાર સ્પોર્ટ મોડલ છે. મિત્રો, કાર મિત્રો તમને G J zero three Rajkot passing જ જોવા મળશે અને પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. તો મિત્રો, કારમાં બમ્પ બમ્પર ટુ બમ્પર તમને ફૂલ વીમો જોવા મળશે, નો એક્સિડન્ટ કાર છે. તો મિત્રો, કારમાં તમને ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે. કારની કન્ડિશન જોઈ શકો છો મિત્રો તમે, વ્હાઇટ કલરમાં એકદમ ટીપટોપ કન્ડિશનમાં કાર તમને જોવા મળશે. મિત્રો, કારમાં તમને ટાયરની કન્ડિશન સારી જોવા મળશે, ગુડ કન્ડિશનમાં ટાયર તમને જોવા મળશે. મિત્રો, કારમાં સ્ટેરિંગ કંટ્રોલ કમ્પ્લીટ વર્ક કરે છે, ટચસ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે, રિવર્સ કેમેરો, reverse sensor, seat cover complete જોવા મળશે અને A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે મિત્રો કારમાં. તો મિત્રો, આ કારની કિંમત અને ક્યાં જોવા મળશે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે i twenty કારના માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે અને મિત્રો, દીપભાઈએ i twenty કારની કિંમત રાખેલી છે પાંચ લાખ અને પાસઠ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બ્યાસી ડબલ ઝીરો આઠ ચાલીસ છ છત્રીસ દીપભાઈનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, પાંચ લાખ પાસઠ હજાર રૂપિયા i twenty કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ i twenty car તમને જોવા મળશે પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. નામ દીપ ભાઈ. દીપભાઈનો મોબાઈલ નંબર મિત્રો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં મળી જશે અને વિડીયોમાં સ્ક્રીન ઉપર આપેલો જ છે. તો જે પણ કોઈ મારા મિત્રો hyundai i twenty car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે દીપભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. જય વછરાજ.